હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એક Computer Operator ભરતી છે અને સંપૂર્ણપણે ગુજરાતની અંદર તમારી જોબ રહેશે. ઓકે, તો આ ભરતી છે NHM એટલે કે નેશનલ હેલ્થ મિશન દ્વારા કોમ્પ્યુટર ઓપરેટરની ભરતી થવા જઈ રહી છે. NHM બધાને ખ્યાલ જ હશે, ગવર્મેન્ટની એક સ્કીમ છે, ઓકે, હેલ્થને રિલેટેડ, તેની અંદર કોમ્પ્યુટર ઓપરેટરની વેકન્સી છે મિત્રો. ઓકે, પગારની વાત કરીએ તો આની અંદર તમારો 20,000 પગાર રહેવાનો છે મિત્રો. અને લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન ઉપર તમારી આ ભરતી થવાની છે. ઓકે, તો આની અંદર કોઈ પણ જાતની એક્ઝામ નથી, તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન જરૂર કરાવવું પડશે, પણ કોઈ જાતની એક્ઝામ લેવામાં આવશે નહીં મિત્રો. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી WhatsApp ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતી જોઈશું, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈશું. તો અત્યારે જે દેખાઈ રહી છે તમે સ્ક્રીન પર બેઝિક માહિતી છે. સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો નેશનલ હેલ્થ મિશન એટલે કે NHM Jasdan ખાતે તમારી આ ભરતી સંસ્થા છે, ત્યાં તમારી નોકરી રહેશે મિત્રો. પોસ્ટનું નામ છે computer operator cum data entry operator. Okay, તો computer operator cum data entry ઓપરેટરની તમારી પોસ્ટ રહેશે મિત્રો. ખાલી જગ્યાની વાત કરીએ તો પોસ્ટ મુજબ અલગ અલગ છે, જે આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું, જેથી કરીને તમને આની અંદર કોઈપણ જાતની વધારે ક્વેરી નહીં રહે. ઓકે, પસંદગી પ્રક્રિયા તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા છે. ઓકે, તમારે ઓનલાઈન જરૂર રજિસ્ટ્રેશન કરાવવું પડશે, પણ કોઈ પણ જાતની એક્ઝામ નથી, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી સિલેક્શન થવાનું છે મિત્રો. ઓકે, ત્યારબાદ લાયકાતની વાત કરીએ મિત્રો, તો કે ગ્રેજ્યુએશન ઉપર તમારી ભરતી છે. ઓકે, એટલે ગ્રેજ્યુએટ બીકોમ કરેલું હોવું તમારે જોઈએ મિત્રો. ઓકે, પગારની વાત કરીએ તો 20,000 તમને આની અંદર પગાર આપવામાં આવશે મંથલી. ઓકે, તો આ હતી બેઝિક માહિતી. હવે આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈએ, જેથી કરીને તમને ખ્યાલ આવી જાય મિત્રો. ઓકે, તો આ છે ઓફિશિયલ નોટિફિકેશન. ઓકે, જો તમને દેખાઈ રહી છે, જે આની વેબસાઇટ છે આરોગ્ય સાથીવાળી, ત્યાંથી આપણે ડાઉનલોડ કરેલી છે, તમે ડાયરેક્ટ પણ ત્યાંથી જઈને જોઈ શકો છો અથવા સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તો આમાં જણાવેલ છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જસદણ તાલુકામાં PHC accountant cum computer ઓપરેટરની તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા સરોદુ જાહેરાત આપવામાં આવેલ છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 1/12/2024થી 5/12/2024 સુધીમાં આરોગ્ય સાથી સોફ્ટવેરની લિંક એટીપી આરોગ્ય સાથીની જે વેબસાઇટ છે તેની ઉપર અરજી કરવાની રહેશે મિત્રો. ઓકે, તો શું કે લાસ્ટ ડેટ તમારી 5 છે. ઓકે, રાત્રિના 12 વાગ્યા સુધીમાં. ઓકે, તો જગ્યાની વાત કરી લઈએ મિત્રો, તો કે PHC accountant cum computer operator કુલ જગ્યા 2 રહેશે, કે એક કાનપુર અને બીજી છે કમરાપુરમાં. ઓકે, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે માન્ય યુનિવર્સિટીમાંથી કોમર્સ સ્નાતક, એટલે કે કોમર્સ તમે કરેલું હોવું જોઈએ. બીજું છે કોમ્પ્યુટરનું એપ્લિકેશન ડિપ્લોમા સર્ટિફિકેટ, કોમ્પ્યુટરમાં MS Office, MS Word, MS Excel અને એમએસ એક્સેલ એનાલિસિસ અને ગ્રાફ ચાર્ટ બનાવવાની જાણકારી હોવી જોઈએ. ઓકે મિત્રો, શું કહેવાય, બેઝિક જે કોમ્પ્યુટરની એમએસ ઓફિસ, એમએસ વર્ડ છે, ઓકે, કોમ્પ્યુટર માટેની ભરતી છે, એ તમને આવડતું જોઈએ છે. ઓકે, ત્યારબાદ છે MS power point. Okay, controlling ઓફિસરની માહિતી સારી રીતે પ્રેઝન્ટેશન સ્વરૂપે દર્શાવવાની જાણકારી. ઓકે, તો એમએસ પાવર પોઈન્ટની પણ જાણકારી તમે આની અંદર હોવી જોઈએ મિત્રો. ચોથું છે ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ઝડપી કોમ્પ્યુટર ટાઈપિંગ અને અંગ્રેજીમાં કામ કરવા માટે સંપૂર્ણ જાણકારી. ઓકે, તો આ લાયકાતો તમે આની અંદર શું કહેવાય, Computer Operator ભરતીમાં તમારે જોઈશે મિત્રો. ઉંમરની વાત કરીએ એટલે વયમર્યાદા આપણે આપેલી છે મહત્તમ 40 વર્ષ. ઓકે, એટલે કે 18થી 40 વર્ષ તમારી આની અંદર વયમર્યાદા રહેશે મિત્રો. અને પગારની વાત કરીએ તો 20,000 તમને મંથલી ચૂકવવામાં આવશે, માસિક પગાર તમારો રહેશે. ઓકે, તો નીચે જણાવેલ છે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની જરૂરી સૂચનાઓ. તો પહેલી આપણી સૂચના છે ઉમેદવારની ફક્ત ઓનલાઈન અરજી, ઓકે, જે આરોગ્ય સાથીની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જ મળેલી સ્વીકારવામાં આવશે. આરપીએસડી કે સ્પીડ સ્પોર્ટ કે કુરિયર કે ટપાલ દ્વારા જે મોકલવામાં આવશે તે માન્ય રહેશે નહીં. ઓકે, એટલે કે ઓનલાઈન તમારે આરોગ્ય સાથીની જે વેબસાઇટ છે તેની ઉપર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે મિત્રો. ઓકે, તો આ મહત્ત્વની વસ્તુ છે, તો ધ્યાન રાખજો મિત્રો આની. ઓકે, હું આશા રાખું છું કે તમને આ વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો છે, સંપૂર્ણ ભરતીની માહિતી તમને સમજાઈ ગઈ છે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.